પુણા વિસ્તારની અંદર છેલ્લા ઘણા દિવસથી નકલી પોલીસ અન્ય વિસ્તારમાં જઈ અને હપ્તા તેમજ સોફા પણ મફતમાં લઈ આવતો હતો અને પોતે પોલીસ હોય તેવું રોબ જમાવતો હતો. આ બાબતની અનેકો ફરિયાદ પોલીસમાં થવા પામી હતી, ત્યારે પુણા પોલીસે બાતમીના આધારે નકલી પોલીસની ધરપકડ કરી છે. પુણા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ પુણામાં કેટલાક દિવસથી એક પોલીસ કર્મચારી લોકો પર રૂબાબ દાખવી વસ્તુઓ લઈ જતો હતો. ડુંભાલ વિસ્તારમાં રહેતા રોહિત કુમાર પુણા કેનાલ રોડ પર ખુલ્લા મેદાનમાં ફર્નિચરનો વેપાર કરે છે. બાજુમાં ઈંડાની લારીવાળા પાસેથી પણ મફતમાં ઈંડા ખાઈ જતો હતો. થોડા દિવસ પહેલા મેહુલ નામના યુવક પાસેથી પોલીસ સ્ટેશનમાંથી બાઇક છોડાવી આપવાનું કહીને 8,000 લઈ લીધા હતા. જેથી બધાએ મળીને પુણા પોલીસ સ્ટેશનમાં આ બાબતની તપાસ કરતા ત્યાં કુલદીપ નામનો કોઈ જ પોલીસવાળો જણાયો નથી. તેથી રોહિત કુમારે પુણા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા જ આરોપી કિરણ ઉર્ફે કુલદીપ સેલારની ધરપકડ કરવામાં આવી છે. વધુમાં 3 મહિના પહેલા પોલીસ વર્દીમાં એક ફર્નિચરની દુકાન પર આવી પોતાનું નામ કુલદીપ આહિર જણાવી પોતે પુણા પોલીસ સ્ટેશનમાં પીએસઆઈના રાઇટર હોવાનું કહી પરમિશનના કાગળ માંગ્યા હતા. પછી પોલીસ સ્ટેશનમાં સોફાની જરૂરત હોવાથી 2 સોફા લઈ જવા છે, જો નહીં આપે તો જેલ ભેગો કરી દેવાની ધમકી આપી રૂપિયા ન ચૂકવી 2 સોફા લઈ જવા પામ્યો હતો. આમ નકલી પોલીસની ધરપકડ કરવામાં આવી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.